નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર Prakash kanzariya આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ 5માં સત્ર 2માં આપણે પહોંચી ગયા છીએ. મિત્રો, તો સારામાં સારા ક્લાસ નંબર 1 અને 2 જોયા છે, ન જોયા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે. અહીં આગળ બેટા એક વસ્તુ શીખવાની છે કે અહીં આગળ ચોપડી ચલાવવાની છે, પરંતુ કેવી રીતે કે આપણને સારી રીતે સમજી શકીએ છીએ એવી રીતે. ઓકે, કોઈ પણ હાર્ડ એન્ડ ફાસ્ટ નથી, કોઈ પણ એવું બેટા નથી કે આપણે અહીં આગળ ચલાવવા ખાતર ચલાવવાનું છે, આપણા જીવનમાં ક્યાં ઉપયોગ આવે છે એ પણ જોવાનું છે મિત્રો. તો અહીં આગળ ચાલવા માટેનો એક જ નિયમ છે મિત્રો, ક્લાસ નંબર જે હોય કશો વાંધો નહીં, પરંતુ તમારી પાઠ્યપુસ્તકનું આ પેજ નંબર 57 છે, એટલે કે દરેક ક્લાસમાં એક પેજ નંબર હશે, એનાથી વધારે નહીં હોય બેટા. એટલે ખાસ કરીને ધ્યાન રાખજો કે પેજ નંબર વાઇઝ ક્લાસ હશે, એટલે તમારી પાઠ્યપુસ્તક ખોલશો એટલે તમને મળી જશે મિત્રો. કોઈ પણ પ્રકારનું તમારે આડાઅવળા ફાંફા મારવા નથી, તમે દબાણ ક્લાસ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલ છે, ત્યાં આગળ જઈને જોવાના છે. ઓકે મિત્રો, તો ક્લાસ નંબર આપણે આ છે, એમાં જોવાનું છે કે પેજ નંબર 57 ખોલવાનું છે બેટા. આવી રીતનું દેખાતું હશે, એ તમારે જોવાનું છે અને સમજવાનો પ્રયાસ કરવાનો છે મિત્રો. ઓકે, તો સૌથી પહેલાં મિત્રો અહીં જુઓ શું કીધું છે. હું તો અહીં સમજાવીશ બેટા કે listen and understand. Listen એટલે કે સાંભળો, અન્ડરસ્ટેન્ડ એટલે કે સમજો, and following the points. Following એટલે કે જે મને ફોલો કરો, એટલે મતલબ કે મારી પાછળ આવો એમ. ફોલોઈંગ પોઈન્ટ્સ એટલે પોઈન્ટ્સ એટલે બેટા શું થાય કે એવા પોઈન્ટ્સ આપણે જે કરીને બેટા એરો મારીએ છીએ એ આપણે જોવાનું છે. વિથ એટલે કે સાથે, the help of your teacher એટલે કે તમારા ટીચરની મદદ લો. તો મિત્રો અહીં આગળ સમજો કે આ વસ્તુ શા માટે કીધી છે. માની લો કે કોઈ એવું કામ હોય, ફોર એક્ઝામ્પલ તમે શાક સમારો બેટા, સબ્જી કાપો, તો શું થાય કે તમારે પેરેન્ટ્સની લેવી પડે છે, પેરેન્ટ્સની મદદ લેવી પડે છે. પપ્પા એમ કહે કે આ રીતે ચક્કુ પકડાય, મમ્મી એમ કહે કે આ રીતે ચક્કુ પકડાય. એવી જ રીતે મિત્રો કોઈ પણ સારી એવી હેબિટ પાડવી હોય તો આપણા જીવનમાં સારા એવા સાહેબોનો સાથ હોવો જરૂરી છે. કેમ કે આપણી પાઠ્યપુસ્તકમાં કીધું છે મિત્રો. તો તમને લાગતું હોય મિત્રો કે સાહેબ સારું એવું ભણાવે છે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી આપજો, જેથી કરીને એ સારામાં સારી રીતે મફતમાં શીખી શકે મિત્રો. ધોરણ 5થી લઈને 12 સુધી કોઈ પણ બેટા ક્લાસ આગળ અવેલેબલ થઈ જશે વિના મૂલ્યે, કોઈ પણ મૂલ્ય આપવાની જરૂર નથી મિત્રો. તો આગળ સમજો કે આપણે આગળ શું કરવું જોઈએ મિત્રો. સમજો કે શું છે પર્સનલ. પર્સનલનો મતલબ શું થાય બેટા કે પોતાનું. પર્સનલ એટલે કે મારી પર્સનલ લાઈફ એટલે કે મારી પોતાની લાઈફ એમ. હાઇજીન એટલે બેટા શું થાય? સ્વચ્છતા. પોતાની હાઇજીન એટલે બેટા સ્વચ્છતા, ઇન્ક્લુડિંગ કે પોતાની જાતમાં કેવી હાઇજીન એટલે કે સ્વચ્છતા અપનાવી જોઈએ. ઇન્ક્લુડિંગનો મતલબ શું થાય બેટા? અપનાવવું. ઇન્ક્લુડ કરવું એટલે બેટા શું કરવું? અપનાવવું. તો ચલો ફર્સ્ટ વન શું છે બેટા કે cleaning your body every day. તમે દરરોજ પોતાને સાફ રાખો.
આપણે સવારમાં બેટા સ્કૂલે જઈએ છીએ તો નહીં ધોઈને જઈએ છીએ ને મસ્ત. હા બેટા, એ તમારી હેબિટ તમારે અપનાવવી જોઈએ. ચલો, બીજી હેબિટ શું કહે છે? વોશિંગ your hands with, એટલે કે વોશ કરવું એટલે કે ધોવું, your hands એટલે કે તમારા હાથ, વિથ એટલે કે સાથે, કોની સાથે? સોપ એટલે કે સાબુ સાથે. આફ્ટર ક્યારે? કે ગોઈંગ ટુ the toilet, તમે જ્યારે ટોયલેટ જાઓ છો અને આફ્ટર એટલે કે પછી, ટોયલેટ ગયા પછી તમારે શું કરવાનું છે? સાબુથી હાથ ધોવાના છે. આવી એક હેબિટ હોવી જોઈએ. ચલો, ત્રીજું કે Brushing your teeth twice a day, એટલે કે દરરોજ તમારે તમારા જે ટીથ એટલે કે દાંત છે એને શું કરવાનું છે બેટા? બ્રશ કરવાના છે દરરોજ. ચલો, covering your mouth and nose with the tissue, કે તમારે કે જ્યારે પણ શું છે બેટા, કે જ્યારે પણ તમારે your mouth એટલે કે તમારા મોઢે, મું એટલે માઉથ એટલે મું, એન્ડ નોઝ જે નાક અને મોં સાથે ક્યારે પણ કવરિંગ, કવર કરવાનું. ક્યારે કવર કરવાનું? વેન સ્નીઝિંગ એન્ડ કફિંગ. એટલે બેટા સ્નીઝિંગ એટલે કે શરદી અને ઉધરસ થાય ત્યારે તમારે શું રાખવાનું બેટા? હાથે જે કવર કરવાનું છે નથી બેટા, કોઈ પણ કોટનનો રૂમાલ અથવા તો મતલબ એ રીતે સેફ્ટી રાખવાની બેટા કે જેથી કરીને બીજા કોઈ લોકોને એ ચેપ લાગે નહીં બેટા. આવી પણ એક હેબિટ હોવી જોઈએ. કેમ હોવી જોઈએ? કે આપણી પાઠ્યપુસ્તકમાં કીધી છે અને બેટા પાઠ્યપુસ્તકમાં કીધી હોય કે ના કીધી હોય, પરંતુ આપણા જીવનમાં પણ એ હેબિટ હોવી જોઈએ. તો મિત્રો આગળ જુઓ, ચલો પાંચમા નંબરની હેબિટ શું છે? વોશિંગ your hands એટલે કે તમારા હાથ ધોવાના છે. આફ્ટર એટલે ક્યારે? Handling pets and other animal, pet and another animal, કે જ્યારે પણ તમે કોઈ પણ પાલતુ પ્રાણીને અથવા કોઈ પણ એવા પ્રાણીઓને તમે પકડો છો એ પછી તમારે શું કરવાનું બેટા? કે હાથ ધોઈ નાખવાના. કેમ ધોવાના બેટા? કે એ પ્રાણી ઘણી બધી જગ્યાએ જઈને આવ્યું હોય છે ગંદકીમાંથી અને કોઈ પણ એવી બીમારી પણ લઈને આવે છે અને એ બીમારી બેટા શું છે, તમને પણ આવી શકે છે. એટલા માટે તમારે ખાસ બેટા છે પાંચ હેબિટ છે કે cleaning your body every day, એટલે કે દરરોજે દરરોજ તમારી બોડીને સાફ રાખવાની, એટલે કે નહીં ધોઈને ચોખ્ખું મસ્ત રીતે ભણવા જવા માટે, સ્કૂલ જવા, ટ્યુશન જવા માટે જવાનું છે. Washing your hands with the soap after going to the toilet, એટલે કે જ્યારે તમે ટોયલેટ જઈને આવો છો બેટા ત્યારે તમારે પછી હાથ સોપથી ધોવાના છે. Okay, brushing your teeth twice a day, એટલે બેટા શું કહે છે કે બ્રશિંગ એટલે બેટા તમારા દાંત દરરોજ સાફ કરવાના છે, એવરી ડે એટલે કે દરરોજ. Okay, covering your mouth and nose with a tissue or your sleeve when sneezing or coughing, એટલે શું કહે છે બેટા, જ્યારે પણ તમને શરદી ઉધરસ થાય ત્યારે તમારે શું છે બેટા, તમારે નાક અથવા તો મતલબ મોં સાથે કવર અપ કરવાનું છે, એવું કરવાનું છે કે તમે રૂમાલ રાખી શકો છો બેટા. Washing your hands after handling pets and other animals, કે તમે જ્યારે કોઈ પણ પાલતુ પ્રાણી અથવા તો કોઈ પણ એવા પ્રાણીઓને ટચ કરો છો અથવા તો પકડો છો હાથેથી, પછી તમારે હાથ ધોવા જોઈએ બેટા. બહુ મસ્ત એવી સારી એવી હેબિટ છે બેટા, તમારા જીવનમાં અપનાવજો અને મને કોમેન્ટ બોક્સમાં કહેજો કે તમે કઈ હેબિટ અપનાવી છે મિત્રો. ઓકે, ચલો આટલું થઈ ગયું છે. હવે શું કીધું છે બેટા આગળ જુઓ આપણે પહોંચીએ અહીં આગળ fill in the blank. Fill in the બ્લેન્કનો મતલબ છે ફિલ એટલે કે ખાલી, ઇન the blank એટલે કે જે ખાલી જગ્યા છે ત્યાં આગળ તમે ભરવાની છે. ઓકે, ફિલ એટલે ભરવાનું છે, બ્લેન્ક એટલે બેટા શું થાય છે? ખાલી જગ્યા. બ્લેન્ક એટલે ખાલી જગ્યા, એક કરતાં વધારે છે એટલા માટે fill in the blank. Fill એટલે ભરવું, ફિલ એટલે શું થાય બેટા? ભરવું. આપણે કોઈ પણ ગ્લાસમાં પાણી નાખીએ તો ફિલ કરીએ, ફિલ આપણે વોટર શું કરીએ? ફિલ કરીએ. ઓકે, ખબર પડી ગઈ? ચલો, આ વસ્તુ ક્યારે છે બેટા કે આપણે પેટ્રોલ પંપે જઈએ ત્યારે એમ કે ફિલ કરતો ને 500 રૂપિયાનું ફિલ કરતો પેટ્રોલ, એટલે શું બેટા? ભરી દે એમ. ચલો, ફ્રેન્ડ્સ પ્લે ગેમ્સ લાઈક, ફ્રેન્ડને કેવા પ્રકારની ગેમ ગમતી હતી? તો હું બેટા તમને આ કહી દઉં છું કઈ કઈ હતી. ખોખો હતી, હાઇડ એન્ડ સીક હતી. હું તમને લખાઈ દઉં છું કેવી રીતે લખવાની છે, પરંતુ એક સમજી લો પહેલાં. ઓકે બેટા, Blank and blank were Jumpy's friend. કોણ કોણ જમ્પીના ફ્રેન્ડ હતા એ પણ હું તમને લખાઈશ બેટા, પરંતુ શું છે કે આપણે સમજો, તમે વિચારો, પછી હું લખાવડાવીશ. ઓકે, ખાલી જગ્યા suggest to the clean the park. Suggest એટલે કોણે સલાહ આપી હતી? Suggest to the clean the park એટલે સજેસ્ટ એટલે કે બેટા કોણે સલાહ આપી હતી કે પાર્ક સાફ હોવો જોઈએ, એ આપણે ખબર જોઈએ. Everybody must throw garbage into, એટલે દરેક લોકોએ નાખવું જ જોઈએ ગાર્બેજમાં, એવું કોણે કીધું હતું? ઇન ટુ the ક્યાં નાખવું જોઈએ બેટા? ડસ્ટબિનમાં. તો આપણે ચારે ચાર જે ફિલ ઇન the blank છે એના હું આન્સર લખાઈશ બેટા, તો શાંતિથી તમે આન્સર લખી નાખજો. હવે તમે વિચારજો ને પછી લખવાનો પ્રયાસ કરજો બેટા. ઓકે, ખબર પડી ગઈ? ઓકે, તો સૌથી પહેલાં ચેનલને લાઇક કરજો, શેર કરજો અને તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને વોટ્સઅપમાં પણ મોકલી આપજો બેટા. સાથે જેએનવી છે, સીએટી છે, બધા જ ક્લાસ એકદમ ફ્રી થાય છે મિત્રો, એટલે કોઈ ચિંતા કરવા નથી, કોઈ પણ વિના મૂલ્યે આપવાનું છે બેટા, કોઈ ફી આપવાની નથી. અહીં આગળ બધા ક્લાસ તમને જોવા મળી જશે. ઓકે, ચલો મિત્રો, હવે તમે ફિલ ઇન the blank પૂરવાની છે અને એના પછીનો જે આન્સર અને ફોલોઈંગ ક્વેશ્ચન છે એ પણ આપણે કરીએ મિત્રો. તો બેટા અહીં આગળ આપણે શું લખી શકીએ? Friends play games like hide and seek, hide and seek, પછી બેડમિન્ટન, બેડમિન્ટન, ખો ખો. બેટા તમે જે અગાઉના ક્લાસ જોયો હોય ને તો ત્યાં આગળ બેટા મેં લખાવરાયું હતું. ઓકે, ચલો હવે બેટા અહીં જુઓ શું છે. સેકન્ડ વન કહે છે ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા વેર જમ્પીસ ફ્રેન્ડ. કોણ કોણ જમ્પીના ફ્રેન્ડ હતા બેટા? કોણ હતું બેટા? તો પેરી ફ્રોગ એટલે કે દેડકો હતો બેટા. એન્ડ બીજું કોણ હતું બેટા? ડેની ડીર, એટલે કે એક ડેની ડીર એટલે કે એક હરણ હતું બેટા. ઓકે, Harry was Jumpy's friend. Okay, ચલો, ખાલી જગ્યા suggest to clean the park. કોણ બેટા, કોણે સજેસ્ટ કર્યું હતું? તો કોકો ક્રેને કર્યું હતું બેટા. કોકો ક્રેને, CRANE. Okay બેટા, આટલું થઈ ગયું. Okay, everybody must throw the garbage into, એટલે કે ગાર્બેજમાં શું નાખવું જોઈએ બેટા આપણે? એટલે કે કચરો ક્યાં નાખવો જોઈએ? ડસ્ટબિનમાં. તો અહીંયા આગળ શું આવશે બેટા? Dustbin, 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 dustbin. Okay, શું આવશે બેટા? તો ચલો, તમે બધાના આન્સર લખી લો બેટા. Hide and seek and badminton and kho kho, પેરિફ્રો and ડેનેડી, Coco care and dustbin. બેટા, આટલા આન્સર લખાઈ જાય. ઓકે, આટલા આન્સર લખાઈ જાય એટલે તમારે ચેનલને લાઇક કરવાની છે અને સમજવાનો પ્રયાસ કરવાનો છે. સાહેબ કેટલું મસ્ત સારું એવું ભણાવે છે. ઓકે, આટલું થઈ ગયું બેટા. ઓકે, હવે અહીં કેમ હું સાઈડમાં જતો હતો બેટા? કારણ કે શું છે કે મારી સામે એઝ વેલ મારું જે પણ ક્લાસ લઉં છું બેટા, એ ઇન્સ્ટ્રુમેન્ટ કહો કે જે પણ કહો, લેપટોપ કે ટેબ કહો, બધું સામે છે, એટલે મને લખતા ફાવતું નથી. એટલા માટે એઝ વેલ મેં એને ફ્લેટ કરી દીધું, એટલે કે સીધું કરીને લખવાનો પ્રયાસ કર્યો, જેથી કરીને અક્ષર પણ સારા એવા આવે બેટા. ઓકે, આટલું થઈ ગયું. હવે આગળ જઈએ બેટા, શું છે? ચલો, answer the following question. Answer the following question એટલે બેટા કે આન્સર એટલે કે જવાબ આપો, the following એટલે કે જે નીચે આપેલા છે એ, ક્વેશ્ચન એટલે કે બેટા પ્રશ્નો. શું છે? હું તમને પહેલાં બેટા પ્રશ્નો જોઈ લો, પછી આપણે જવાબ આપશું અને જવાબ તમને હું લખાવડાવીશ. ઓકે, કોઈ ટેન્શન લેતા નહીં બેટા. જે પણ પાઠ્યપુસ્તકમાં પાના નંબર છે એ જ પાના નંબર ઉપર હું તમને એ જ ક્લાસ આપવાનો પ્રયાસ કરીશ, જેથી કરીને તમને એકદમ સરળ રીતે સમજી શકો મિત્રો. તો સમજો બેટા, સૌથી પહેલાં આપણે સમજવાનું છે કે આન્સર the following એટલે શું છે? આન્સર the ફોલોઈંગનો મતલબ શું થશે બેટા? ઓકે, ફર્સ્ટ વન ક્વેશ્ચન વાંચો બેટા. વેર એટલે કે where did Jumpy monkey go to play? Where એટલે કે ક્યાં. પહેલો પ્રશ્ન બેટા, વેર એટલે કે ક્યાં, did Jumpy monkey go to play? Where did Jumpy monkey go to play? એટલે કે ક્યાં જવા માંગતા હતા જમ્પી મંકી, ક્યાં જવા માંગતો હતો રમવા માટે? તો આપણે લખશું in the park. Okay, what was everywhere in the park? What શું, વોઝ એવરીવેર એટલે બધી જગ્યાએ પાર્કમાં શું હતું? ઇન the park એટલે પાર્કની અંદર બધી જગ્યાએ શું હતું? તો કચરો હતો બેટા. Who came from the another jungle to meet a Jumpy? એટલે કે કોણ એવા કે બહારના જે લોકો હતા another jungle to meet a Jumpy, કે જે બહારના લોકો જમ્પીને મળવા આવતા હતા. How did the friends clean the park? એટલે કે કેવી રીતે પાર્કને સાફ કર્યો એ પણ તમારે કહેવાનું છે. What sign board did Koko's friend make? કે કોકો જે ફ્રેન્ડ હતો, એના ફ્રેન્ડ હતા, એ મેક એટલે બનાવ્યું હતું. શું બનાવ્યું હતું? સાઇનબોર્ડ. અને એમાં શું લખ્યું હતું એ પણ આપણે જોયું હતું. ક્લાસ નંબર આનો અગાઉનો જોજો મિત્રો, જેથી કરીને તમને ઇઝીલી સરળતાથી આવડી જાય, કારણ કે જો તમે વચ્ચેથી આવશો તો આવડશે નહીં, ખબર પણ નહીં પડે. એ બેટા મારું પ્રોમિસ છે, કારણ કે હું અહીં આગળ લાઇન ટુ લાઇન ભણાવવાવાળો વ્યક્તિ છું. અહીં આગળ એવું નથી કહેતું કે આનો જવાબ આ આવે. ઓકે બેટા, તમે જે એઝ વેલ ઓફલાઈન ટ્યુશનમાં ભણાવો છો બેટા અને ભણો છો એ જ પ્રમાણે હું તમને અહીં ઓનલાઈન ભણાવું છું, પણ એ પણ વિનામૂલ્યે બેટા. એટલે પ્લીઝ રિકમેન્ડેશન કરું છું, જો તમને લાગતું હોય સારું એવું સાહેબ ભણાવે છે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલવાનો પ્રયાસ કરજો. ઓકે મિત્રો, તો ચલો બેટા, અહીં આપણે ક્વેશ્ચન આન્સર લખશું. ફર્સ્ટ વન પહેલાંનો લખશું. ઓકે બેટા, પહેલાંનો ક્વેશ્ચન આન્સર લખીએ તો પહેલાં શું છે? Where did Jumpy monkey go to play? એટલે કે બેટા શું કહે છે, જમ્પી વાંદરો ક્યાં રમવા જતો હતો? તો લખો he went, he went એટલે જતો હતો, વેન્ટ ટુ the park. ક્યાં રમવા જતો હતો બેટા? પાર્કમાં. ઓકે, હતો, હતો આવ્યો બેટા, હતો આવ્યો એટલે કે શું આવ્યું બેટા? વેન્ટ. વેન્ટ કોનું છે બેટા? પાસ્ટ. ગો, ગોનું શું છે બેટા? ગો એટલે બેટા જવું અને વેન્ટ એટલે ગયો હતો. ઓકે બેટા, આટલું ખબર પડી ગઈ? ચલો આટલું લખી નાખો. હવે જુઓ આગળ જાઓ તો આગળનો ક્વેશ્ચન જુઓ બેટા, શું છે? ક્વેશ્ચન નંબર 2 શું છે? What was everywhere in the park? એટલે પાર્કમાં બધે શું હતું? તો પાર્કમાં બધે શું હતું મિત્રો? તો લખો, પાર્કમાં બધે શું હતું? તો પાર્કમાં બધે હતું ધેર એટલે કે ત્યાં, there was એટલે કે ત્યાં હતું. એવું શું હતું બેટા? વોઝ આવ્યું. ગાર્બેજ. શું હતું બેટા? There was garbage. Garbage, G R G A R B A G, garbage everywhere, E V E R Y where, W H E R E everywhere. પાર્કમાં બધે શું હતું બેટા? ગાર્બેજ હતું. ઓકે, આટલું ખબર પડી ગઈ? ઓકે, હવે ચલો બેટા ત્રીજો ક્વેશ્ચન શું છે? ત્રીજો ક્વેશ્ચન એ જુઓ. ઓકે, શું છે? Who came from the another jungle to meet a Jumpy? શું કહે છે બેટા કે who came from another jungle? તો બીજા જંગલમાંથી કોણ આવ્યું હતું બેટા મળવા માટે? તો કોણ આવ્યું હતું બેટા મળવા માટે? Coco Crane, C R A N E, Coco Crane મળવા આવ્યો હતો. ઓકે બેટા, આટલું ખબર પડી ગઈ? ચલો ચોથો મિત્ર, how did the friends clean the park? મિત્રોએ પાર્ક કેવી રીતે સાફ કર્યો હતો બેટા? તો મિત્રોએ પાર્ક કેવી રીતે સાફ કર્યો હતો એ જુઓ. ચલો, મિત્રોએ પાર્ક કેવી રીતે સાફ કર્યો? જુઓ, દે મેડ એટલે કે મેડ એટલે બનાવ્યું હતું, they made heaps of garbage Garbage and throw into the dustbin. ક્યાં ઘા કર્યો તો બેટા? લઈને ડસ્ટબિનમાં, throw into dustbin, dustbin. Okay, અહીં આગળ ઘા કર્યો હતો. હવે સમજો બેટા, ચલો આગળ જુઓ. ચલો પાંચમો question, what sign board did Coco's friend make? કે કોકોના ફ્રેન્ડે જે હતો બેટા, શું છે, તેમણે કયું બોર્ડ બનાવ્યું હતું? ઓકે, તો ચલો કયું બોર્ડ આવશે બેટા? શું બનાવ્યું હતું? એમાં શું લખ્યું હતું બેટા? બનાવીને શું લખ્યું હતું? Please do not, please do not litter, એટલે કે કચરો અથવા ગંદકી કહેવાય બેટા, litter in the park. Okay બેટા, the article કેમ આવે બેટા? કે કોઈ સ્પેસિફિકલી પાર્કની વાત કરવામાં આવી. ઓકે, હા બેટા, આટલી ખબર પડી ગઈ? સરસ. તો જો બેટા કે અહીં આગળ સમજવાનો પ્રયાસ કરજો, જે કંઈ પણ છે બેટા એને સ્ક્રીનશોટ પાડજો, શાંતિથી લખવાનો પ્રયાસ કરજો. હું તમને સ્ક્રીનશોટ પાડવા માટેનો ટાઈમ પણ આપીશ, સમય પણ આપીશ. હવે બેટા એક એક ક્લાસ પ્રમાણે, એક એક પેજ પ્રમાણે એક એક ક્લાસ હશે, એટલે કોઈ પણ ચિંતા લેવાની જરૂર નથી અને શાંતિથી સમજવાનો પ્રયાસ કરવાનો છે. બધું જ સાવ સહેલું છે. ઓકે બેટા, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. ઓકે, ચલો આટલું પતી ગયું. શાંતિથી સ્ક્રીનશોટ પાડી લો. હું તમને 5 સેકન્ડ આપીશ, સ્ટોપ કરી દઉં અને સ્ક્રીનશોટ પાડો. 5, 4, 3, 2, 1, let's go. Okay બેટા, ચલો આટલું થઈ ગયું. હવે બેટા આગળ સમજો, એક નવું છે શીખવાનું. શું શીખવાનું છે એ જુઓ. શું કીધું છે? રીડિંગ. રીડિંગ એટલે બેટા વાંચવું. રીડ કરવું એટલે વાંચવું. જીવનમાં વાંચવું ખૂબ જ જરૂરી છે. શું લખ્યું છે? Read the following notice. Notice એટલે શું થાય બેટા? સૂચના. શું થાય બેટા? સૂચના થાય. શું જ થાય? સૂચના. આપણે શું કીધું છે બેટા? સૂચના વાંચો. નોટિસ એટલે કે સૂચના વાંચો. શું છે બેટા? ચલો હવે બેટા તમે આ ઉપર લખાઈ ગયું હશે, મને ખ્યાલ છે. હવે થોડુંક પેજ નંબર 57 હું થોડુંક મોટું કરીશ અને સમજાવવાનો પ્રયાસ કરીશ બેટા. ઓકે, ચલો હવે સમજો શું કહે છે બેટા. આર્મી પબ્લિક સ્કૂલ એટલે કે સૈનિકની પબ્લિક એટલે કે જાહેર શાળા છે. એમાં નોટિસ છે એટલે કે સૂચના આપી છે, ક્લીનનેસ કેમ્પેઇન. શું છે બેટા? તો બેટા સમજો શું છે? આર્મી પબ્લિક સ્કૂલ છે, નોટિસ આપી છે ક્લીનનેસ કેમ્પેઇન. બેટા કેમ્પેન એટલે શું થાય? કોઈ પહેલ ચલાવે, કોઈ અભિયાન છે. માની લો કેવું અભિયાન કે સ્ત્રી શિક્ષા અભિયાન. ઓકે, બેટી બચાવો બેટી પઢાઓ એ અભિયાન. મારું પણ એક અભિયાન છે બેટા, સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાન, જે ગુજરાતના 1 કરોડ કરતાં પણ વધારે વિદ્યાર્થી મિત્રોને જોડવાનો છે. તો બેટા સમજો, અહીં આગળ શું સમજવાનું છે કે નોટિસ આપી છે બેટા. નોટિસ એટલે કે સૂચના આપી છે. ચલો અહીં આગળ સૌથી પહેલાં શું છે બેટા? ડેટ એટલે કે તારીખ કહેવાય. ડેટ એટલે તારીખ. 23 9, એટલે કે લગભગ સપ્ટેમ્બર, ઓકે, સપ્ટેમ્બર 2024, એટલે કે 23/9/2024. હવે શું છે બેટા કે this is in to inform, ચલો બેટા, શું કીધું છે? This is to inform that our school is the organize. ચલો, આ બેટા કલર નહીં દેખાય. One minute, just one minute. Okay, that's good. Okay, ચલો, શું છે? This is to inform that our school is organize a cleanliness, એટલે કે બેટા સ્કૂલે શું કર્યું છે? ક્લીનનેસ એટલે કે સફાઈ માટેનું એક કોઈ એવું પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ એટલે કોઈ પ્રોગ્રામ કન્ડક્ટ કર્યો છે, એટલે કર્યો છે. શું કર્યું છે? Drive in the school from 2nd October 2024. ક્યારે કન્ડક્ટ કર્યો છે બેટા? નોટિસ આપી છે. સમજો, હવે સમજો કે 23/9/2024, એટલે કે 23/9/2024એ નોટિસ આપી હતી. ક્યારે કન્ડક્ટ કર્યો છે? એટલે કે ધારો કે સમજો બેટા કે તમારા સ્કૂલમાં એક નોટિસ બોર્ડ ઉપર નોટિસ લગાડી હોય અને નોટિસ લગાડી હોય એમાં લખેલું હોય કે આપણે 15મી ઓગસ્ટના દિવસે ડાન્સનો પ્રોગ્રામ છે. ઓકે, તો આ એવી જ પ્રકારની નોટિસ છે. એ નોટિસ સ્કૂલનું નામ શું હતું? આર્મી પબ્લિક સ્કૂલ છે. અને શું છે? ક્લીનનેસ કેમ્પેન, એટલે કે બેટા ક્લીનનેસ કેમ્પેન એટલે કે સ્વચ્છતાને થોડુંક એક પહેલ ચલાવવાની છે. અને એ ક્યારે છે બેટા? Drive in the school from 2nd October 2024. ક્યારે બેટા? 2જી ઓક્ટોબર 2024, એટલે બેટા 23/9, એટલે કે એક લગભગ એપ્રોક્સિમેટલી 20 દિવસ પહેલાં તમને આપ્યો છે. ઓકે, ઓલ the student એટલે કે બધા students are request to keep that, એટલે કે ત્યાં આગળ બધા જ વિદ્યાર્થીઓને એક અપીલ કહેવાય કે રિક્વેસ્ટ, એટલે કે બેટા એક રિક્વેસ્ટ કરવી, આપણે ફ્રેન્ડ રિક્વેસ્ટ કહીએ નહીં તો રિક્વેસ્ટ એટલે કે અપીલ કરવી, to keep their class and school premise clean. એટલે બેટા શું કહે છે કે તમારું સ્કૂલનો ક્લાસને બધું શું રાખો બેટા? ક્લીન રાખો. યુઝ ઓફ ડસ્ટબિન, એટલે કે ડસ્ટબિનનો તમે ઉપયોગ કરો, is your compulsory in the school. તમારી જે ડસ્ટબિન છે એનો કમ્પલસરી ઉપયોગ કરો. ક્યાં આગળ કરો? In the school. In the સ્કૂલનો મતલબ એટલે શું થાય બેટા કે ઇન the સ્કૂલનો મતલબ થશે કે સ્કૂલની અંદર. બહાર પણ કરવો જોઈએ બેટા, ડેફિનેટલી કરવો જોઈએ. જો બહાર નહીં કરીએ તો પણ ગંદકી ફેલાશે. No one will throw litter in the open. The members all of the cleanliness club, એટલે શું કહે છે બેટા કે જે પણ ક્લીનનેસ ક્લબના મેમ્બર એટલે કે સભ્ય હોય, ફોર એક્ઝામ્પલ આ સમજો શું નોટિસ કહેવા માંગે છે કે તમારી સ્કૂલ છે, ઓકે, શાળા છે બેટા, ઓકે, શાળામાં એક એવી નોટિસ લગાડી છે કે 23/9/2024એ નોટિસ લગાડી છે. ઓકે, અને નોટિસમાં લખ્યું છે કે આપણે એક કેમ્પેઇન સાથે જોડાવાના છીએ. એ કેમ્પેઇન કે શું શેનું છે? સ્વચ્છતાનું કેમ્પેઇન છે. અને આપણે શું રાખશું? ક્લાસમાં બધી જગ્યાએ ડસ્ટબિનમાં કચરો નાખવાનો પ્રયાસ કરવાનો છે. ઓકે, ફરજિયાત છે બેટા. શું છે બેટા? ફરજિયાત છે. In the school. Okay, no one will throw litter in open, એટલે કે લિટર એટલે કે કચરો કોઈ જગ્યાએ ઓપનમાં નાખવાનો નથી, નહીં તો ઘરમાં મમ્મી બે સાવરણી મારે એવી રીતે સ્કૂલમાં પ્રિન્સિપલ અથવા ટીચર દ્વારા શિક્ષા કરવામાં આવશે એવું માની લો.
The member of the cleanliness club, એટલે મેમ્બર એટલે ક્લીનનેસ ક્લબના મેમ્બર એટલે બેટા શું કે ક્લબના મેમ્બર બનવું એટલે શું? સભ્ય બનવું એનું. ઓકે, ફોર એક્ઝામ્પલ માન લો કે આપણે કહીએ તમારા ઘરમાંથી બેટા પ્રવાસ જતો હોય તો તમારા ઘરમાંથી કે બહાર જવાનું ફરવા જવાનું નક્કી થાય તો એમ કે ક્યાં ક્યાં જવાનું છે? તમે કહો કે મારે જવાનું છે આબુ, મારે જવાનું છે અમદાવાદ, ઓકે, મારે જવાનું છે વડોદરા. ઓકે, તો બધા શું છે બેટા કે કોક કે વડોદરા, કોક કે અમદાવાદ, તો બધા ધારો કે 6 સભ્ય હોય બેટા, તો 6 સભ્યમાંથી બેટા કેટલા છે? 6 સભ્યમાંથી અથવા તો 7 સભ્યમાંથી વધારે લોકો બેટા આ આગળ શું છે બેટા વડોદરા જવાના ક્લબ એટલે કે વડોદરા જવાના એક ભાગ બની ગયા. એટલે બેટા શું છે કે ક્લબનો સભ્ય બની ગયા એમ માની લો, એટલે કે એ વડોદરા જવા માંગે છે બેટા. Okay, will we visit each class every school day and the cleanest class. પછી વિઝિટ કરશે બેટા દરેક ક્લાસમાં, એવરી સ્કૂલ દરેક દિવસે. The cleanest class, સૌથી સારામાં સારો ચોખ્ખો ક્લાસ કયો છે, will be award at the end of every month. એટલે બેટા શું કહે છે કે આખા મહિના માટે ક્લીનનેસ છે કે નહીં એ ચેક કરાશે અને દરેક ક્લાસ ચેક કરીને the cleanest class હશે, જે સૌથી ચોખ્ખો ક્લાસ હશે, will be award at the end of the every month. એટલે કે જ્યારે એને અવોર્ડ આપવામાં આવશે ક્યારે? Every end of the month, એટલે કે જ્યારે પણ મહિનાના અંતમાં. સેક્રેટરી એટલે કે ત્યાંનો એક પદ ધરાવનાર વ્યક્તિ છે ક્લીનનેસ ક્લબ, એટલે ક્લીનનેસ ક્લબનો જે એટલે સભ્ય છે કયો છે બેટા? સેક્રેટરી છે ક્લીનનેસ ક્લબનો. ઓકે મિત્રો, આટલું ખબર પડી ગઈ. ઓકે, આટલે સુધી રાખીએ બેટા. હવે તમારે CET છે, જેએનવી છે અને ઇંગ્લિશ ગ્રામર છે બેટા, એનું પ્રેક્ટિસ PDF અને ક્લાસ પણ આગળ અવેલેબલ છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં જોવાનો પ્રયાસ કરીશું. અને હવે પછી હું નવું શું શીખવાડવા માગું એ પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી કરી દરેકે દરેક વિદ્યાર્થી એકદમ વિનામૂલ્યે શિક્ષણ લઈ શકે બેટા. એ જ મારો પ્રયાસ છે. મળીએ નવા ક્લાસમાં. જય હિન્દ, જય ભારત.